હરાજ લઈને જવું પડશે ને આજે. જલ્દી જલ્દી પોકવું પડશે ને, ટાઈમ જતો રહ્યો. મારે ચંપલ પહેરા તો નહીં. અરે ફટાફટ રેડી.
હરાજ હરાજ એ શું જોઈ છે ભાઈ?
ના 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 ના, હું તો હરાજ લઈને જઉં છું મારા બાપાનું. હા,
તે આ હું લીધું છે હરાજમાં તાર બાપા ઓલે?
રોટલી અને શાક દારૂ.
હા, અરે મો છે દારૂ શાક રોટલી લઈને જવાય લે ભાઈ.
મા બા તો ગળી નતા ખાતા, શીખું ખાતા હતા. એમ કઈ વન છે ને, ગળી નતો ભાવતું અને દારૂ અને શાક.
હા, એવું?
હા,
હા, જે ભાઈ જે હોય આ તો આપણને શું ખબર પડે. જો જો હરાજ.
જલ્દી જલ્દી પોકવું પડશે ફટાફટ રેડી. જલ્દી હરાજ લઈને જવું પડશે. અરે મારું જ નામ બોલે છે. હેડો હેડો હેડો, જવું તો પડશે ફટાફટ રેડી. ના ખબર પડતી નહીં મને. હું જેટલો બોગો તે હું મોડો મોડો લઈને હેડ્યો. ના ના ખબર પડતી નહીં. હા, આયો આયો આયો. હા, એ યાર ગાય ગાવ છું. હા, પકો તઈ કરું પડે પેલા એવું. હા, લો બાપા, અને આ કોણ દારૂ તમારું અને શાક રોટલી. કાગલાય કાગલાય, ફટાફટ હેડ હેડ, મારે યાર ઘેર મોડું થાય તો પછી સાલ લેવા જવાનું છે કોઈ બાપા. હા, ધોર પૂછ્યા છે અમારો કોઈ. કાગલાય કાગલાય, ખાલી થાય એટલે લઈ ગયો હો બાપા. હા, જાઉં તને અરે ઘરે ના આવ્યો. અને હા, મારા બાપા તો કાગળો નતા બની ના, કૂતરું બની ના તો બધું ખાઈ ગયા. કૂતરું એ લથડે ખાતું નહીં યાર. મારા બાપુ હતા જોતો હે ને મેં રો હવે જાઉં.
આ પેલો પીકે થા હરાજ ખવડાવી આવ્યો એને બાપાને, પણ મારા છોકરાને ખબર નહીં પડતી કે એના બાપાને હરાજ ખવડાવવાનો છે. એના બાપો 12 મહિનાથી ભૂસ્યા છે. તે લાય હું જઉં તે મારા બાપાને હરાજ ખવડાવી આવું. અને હું તો હરાજ ખવડાવવા જઉં? છોકરા હોય તો હરાજ ખવડાવવા જોઈએ, નકર કોઈ ના. મારા છોકરા તો ધંધા ધંધા કરીને બહાર પડી રહ્યા છે. અને આ હરાજ પૂરો થવા આવ્યો પણ હરોમસા આયા આઈને બાપો 12 મહિનાના ભૂસ્યા બેસી રહ્યા છે અને વાટ જોઈ રહ્યા છે કે હમણાં મારા છોકરા આવશે, હમણાં કોણ ખવડાવવા જાય? મારા કોકને મેકલવું પડશે, કોકનો છોકરો બોલે કે ભાઈ જાય ને આટલું ખવડાવી આય ને. આમ બધું લાવું રોધું તાણું જવાય. આમાં આજ તો હજી 2-3 દાડા છે તે કાલે મેકલું, કાલે સારું રોધી અને મેકલ્યો.
નક ડોહો કે કોકના હંગાત મેકલાયું હોત તોય હારું તું ડોશી કે ખોત હું તો. હાર હેડો, કોકના હંગાત મેકલાયું. કોક છોકરો ભાઈ લઈ જાન કહું. અને મારા છોકરા તો આવશે નહીં કે બાપાને ખવડાવવા જશે નહીં. નોકરી નોકરી કરીને મોટી નોકરી આવી હતી, બાપાને ખવડાવાય નહીં જતા. એ બાપાએ તો મોટા કર્યા, ના જવું પડે. હરત
હા.
ઉભો થા.
હા, હું થાકી ના છું તો આ વળી મોટું.
અને ખબર કે કાલે તાર ભાનું હરાજ બની આલું તે તું જે ખવડાવવા તાર ભાનું.
હા. હાલો.
હા.
તે હાર હેડો તે જીઓ.
ગજબ ભાઈ, મારા છોકરા આયા નહીં કોઈ નોકરીથી.
એવું?
ઓવ.
બધા મિલજો, આયો તમારા ઘેર કાલ.
કાલે આવજો હો.
હા.
આન ભાઈ ખવડાવી ને એટલું 12 મહિનાથી ભૂસ્યા વાટ જોઈ રહ્યા છે.
હા.
હો.
હા, મને ગાડી દે.
હારું કહો હા હા બા, આમ ઘડી ઘડી મારે બોલાવા ના આખો દાડો મારા ટોકા થાકી જશે એટલું હેડું.
હા હા.
હો કા.
તે પેલા કંચનબાઈ કીધું છે અમારા હોળમાં હી કે તારા ભાઈનું હરજ આલે ને તે લાય આલે હોવાથી. હા, આગળ આગળ એનું પણ હારે ચેરને ઉતરે અમે માથા કૂટો મારે અસલ પેન્ડલ મારવો પડે છે. એ કંચનબા, એ કંચનબા, એ કંચનબા, લેડો લાવો.
એ ઓમાય ભાઈ, ઓમાય.
આયો.
અરે.
બોલો.
બોલે ભાઈ, હું કહેતો તો?
પેલું હરજ લઈને જવાનું હતું.
ઓવો, પણ હારું હું હજી રોધ્યું નહીં, થોડી વાર રહીને હું રોધી કાઢું એટલા.
હા.
ઓવો, ખીર બનાવતા ભાવ લે.
કશું વાંધો નહીં.
હા, એ થોડી વાર હાલ જ બનાવી દઉં અને બેસતો હોય તો બેસ.
ના, બે બોલ.
હા બેસ, હું બનાવું હો.
આ કૂતરો હોય તો.
અને હમણાં ખીર બનાવીને આલુ એક ખવડાવી હેડ. હો કા? હાર હેડ, હું મોય હાલ જ રોધી કાઢું ગેસ ઉપર. હા, રોધી કાઢવા દે ને. આલ્યા આવે એનાથી ખવડાવી આવે એટલે પટી જાય. ડોહો 12 મહિનાનો ભૂસો બેસી રહ્યો છે.